રાજકોટની યુવતી છે અને ઘણા ટાઈમ પહેલાં જ્યારે લોકડાઉન હતું એ સમયમાં આ યુવતી અને યુવક આ બંને જે છે એ પબજી ગેમના માધ્યમથી બંને સંપર્કમાં આવેલા હતા રેગ્યુલર પબજી ગેમ ઓનલાઈન રોમમાંથી સંપર્કમાં હતા અને ત્યારબાદ સોશિયલ મીડિયાના અલગ અલગ પ્લેટફોર્મ ઉપર એમનો વધારે સંપર્ક થયેલો હતો યુવતીને વધારે વિશ્વાસ આવતા પર્સનલ ડિટેલ્સ અમુક એની જે છે એ આ યુવક સુધી પહોંચી હતી ત્યારબાદ યુવકે વધુ લાલચ જાગતા યુવતીની જે પણ પર્સનલ ડિટેલ્સ હતી ફોટોઝ હતા વિડીયોઝ હતા આ બધું જે છે એ ખોટી રીતે ઉપયોગ કરી અને તેના ઘરે અલગ અલગ સભ્યોને મોકલી અને યુવતીને ધમકાવી અને પોતાના કાબૂમાં કરવા માટે થઈને પ્રયત્ન કરેલો છે આ બાબતે સાયબર ક્રાઈમમાં અગાઉ વર્જી થયેલી હતી યોગ્ય તપાસ બાદ જે પણ યુવક છે સચિન રાજેન્દ્ર પ્રસાદ યાદવ કરીને જે દિલ્હીનો રહેવાસી છે એકત્રીસ વર્ષીય છે અને પોતે મજૂરી કામ કરે છે અને વધારે પડતા ખાલી સમયમાં આ પ્રકારે ગેમ રમી અને સોશિયલ મીડિયામાં અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ ઉપર જ વધારે પોતાનો સમય વિતાવતો હોય છે તો તેની ધરપકડ દિલ્હી ખાતેથી કરવામાં આવેલી છે અને હાલ એ આરોપી જે છે એને જામીન ઉપર અહીંયા સાયબરગ્રામ પોલીસ સ્ટેશનમાંથી છોડવામાં આવેલો છે યુવતીને શરૂઆતમાં પબજી ગેમ માધ્યમથી એની સાથે સંપર્ક થયેલો હતો ત્યારબાદ ફેસબુક અને એ પછી ઇન્સ્ટાગ્રામ ઉપર એની સાથે જે યુવક છે એ કનેક્ટ થયેલો હતો અને યુવતીના પરિવારમાંથી યુવતીના જે કાકા જે છે એમને આ બધા વિધ્વસ્ત વિડીયો બનાવી અને ફોટોઝ બનાવી અને મોકલવામાં આવેલા હતા અને યુવતીને બ્લેકમેલ કરવાનો પ્રયત્ન જે છે આ યુવક તરફથી થતો હતો વિવસ્ત માંગણીઓ થતી હતી યુવતીને પોતાના તાબામાં લેવા માટે અને પોતે યુવક જે રીતે કે એ રીતે જ કરવા માટે તેને યુવતી ઉપર દબંડ નાખતો આવતો લોકોને એક જ વિનંતી છે ખાસ કરીને જે સોશિયલ મીડિયા ઉપર મહિલાઓ વિરુદ્ધના જે ક્રાઈમ થાય છે એમાં અમારા ધ્યાનને આવેલું છે કે યુવતીઓ છે મહિલાઓ છે બાળકીઓ છે એ ખૂબ લાંબા સમયે હેરાન થયા પછી અમારી પાસે ફરિયાદ કરવા માટે થઈને આવતા હોય છે એટલે એક તો વહેલી તકે ફરિયાદ થાય ફેમિલીમાંથી કોઈ સપોર્ટ ન મળતો હોય અથવા એવી બી કોઈ કે મારું નામ ખરાબ થાય તો એ પહેલાં અગાઉ બહાર કોઈ વ્યક્તિનો કોન્ટેક કરી મિત્ર સાથે પણ તમે અહીંયા આવીને કમ્પ્લેન કરો તો એટલીસ્ટ જે મેન્ટલ ટોર્ચર છે એને રોકી શકાય બીજું જે વ્યક્તિને તમે રૂબરૂ મળેલા નથી ઓળખાણ નથી વધુ એના વિશે જાણતા નથી એનું બેકગ્રાઉન્ડ વધુ ખ્યાલ નથી અને માત્ર ચેટિંગના મારફતથી તમે એનો ઓળખો છો તો એવા વ્યક્તિઓ સાથે કોઈપણ પ્રકારની પર્સનલ ડિટેલ શેર કરવી તો એ મને લાગે છે ક્યાંક ને ક્યાંક બહુ ડેન્જરસ વસ્તુ છે ને એનો પણ રીતે તમારા ડેટાનો ઉપયોગ થઈ શકે છે તો ખરેખર સાવચેત રાખ